ઉપલેટાની મોટી પાનેલી શાળામાં અનોખી ક્વિઝ કોન્ટેસ્ટ. બાળકોને કોન બનેગા કરોડપતિ ગેમનો અહેસાસ થયો. ઉપલેટા તાલુકાની મોટી પાનેલી શાળામાં વિદ્યાર્થીઓ માટે એક અનોખી અને લાજવાબ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે જેમાં બાળકોના કૌશલ્યને નિખારવા આપવાનો શાનદાર પ્રયાસ કરવામાં આવેલ. સમગ્ર ભારત દેશમાં સુપ્રસિદ્ધ કલાકાર અમિતાભ બચ્ચનની માઇન્ડ ગેમ આધારિત સિરિયલ કોન બનેગા કરોડપતિએ ભારે આકર્ષણ જમાવ્યું છે. આ સિરિયલની લોકપ્રિયતા નાના બાળકોથી મોટેરાઓમાં પણ છે, ત્યારે બાળકોમાં સિરિયલ જોઈને આવી સ્પર્ધાત્મક માઇન્ડ ગેમ રમવાની દિલચસ્પી તીવ્ર જોવા મળતી હોય છે. આ જ ઉત્સુકતાને ધ્યાનમાં લઈને મોટી પાનેલીની શ્રી સરસ્વતી ધામ શાળામાં માઇન્ડ કોન્સેપ્ટ વિષય ઉપર કોન બનેગા કિંગ ઓફ ક્વિઝ કોન્ટેસ્ટનું સુપર્બ અને લાજવાબ આયોજન કરવામાં આવેલ, જેમાં 300 જેટલા વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ. આ માઇન્ડ પાવર ગેમમાં વિવિધ કેટેગરીમાં બાળકોની ઉંમર પ્રમાણે અલગ અલગ વિભાગ કરી પ્રશ્નોનું માળખું તૈયાર કરી દુનિયાને દેશની સાંસ્કૃતિક ધરોહર, દેશના ક્રાંતિકારીઓ, વૈજ્ઞાનિકો, ખેલાડીઓ, ધર્મસ્થાન, ઉદ્યોગ, ખેતી, અજાયબી, ધર્મગ્રંથો, તહેવારો, શારીરિક રચના, ગાણિતિક, ઇતિહાસ, ભૂગોળ વગેરે વિષયને આવરી લઈને 500 જેટલા પ્રશ્નો તૈયાર કરાયેલ. 10 જેટલા વિદ્યાર્થીઓ કોન બનેગા કિંગ ઓફ ક્વિઝનો સરતાજ મેળવવામાં સફળ બનતા તાળીઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
કોન બનેગા કિંગ ઓફ ક્વિઝ જેવી સ્પર્ધા એ વિદ્યાર્થીઓના કૌશલ્યને નિખાર આપે છે, સાથે જ ભવિષ્યની સ્પર્ધાત્મક પરીક્ષાઓ કે કોમ્પિટિશન માટે પ્લેટફોર્મ પૂરું પાડે છે. પારુલ વારગિયા, શ્રી સરસ્વતી ધામ શાળા, પાનેલી મોટી.
રિપોર્ટર વિપુલ ધામેચા, Lokarpan.